નમસ્કાર બધા ગુજરાતીને, આજે નવા વિડીયો સાથે મળ્યા છે તો બધાને નમસ્કાર, રામ રામ, જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજે આપણે વાત કરવાના છે સુખ દુઃખ વિશે. તો સુખ દુઃખ તો આયા કરે ને જિંદગી જીવવાની આપણી ફરજ બની જાય છે. તમને એમ લાગતું હશે કે વારે ઘડીએ આ ભાઈ શું બોલે, પણ વાત જે હકીકત છે એ જ રિયલ કહાની કહું છું. જિંદગીમાં ક્યારે કોઈ લાખો લોકોમાં અમુક અમુક લોકો જ સફળ થાય છે. એનું કારણ એ છે કે એ ખૂબ મહેનત કરે છે અને જાણે છે કે અમે ખરેખર મહેનત કરવી જ જોઈએ. આ રીતે એમને ખબર હોય એટલે એરિયા મહેનત બહુ કરે એટલે આગળ થાય ને આપણી જેવા લોકો એમની પાછળ પાછળ ગુમ્યા કરીએ એવું થાય છે વારે ઘડીએ. તો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. તો સુખ દુઃખ વિશે વાત કરીએ તો સુખ આવશે, દુઃખ આવશે, સુખ આવશે, બધું આવશે, પણ હા, મહેનત કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને જે વીતી ગયેલો સમય એ ખરેખર યાદ રાખજો, જરૂરથી યાદ રાખજો, તો જ આગળ વધશો, બાકી તો કશું નહીં. જિંદગીમાં મેં ઘણો સંઘર્ષ કર્યો છે એટલે મને ખબર છે ક્યારે દુઃખ આવે અને સતત દુઃખ આવ્યા જ કરે છે, પણ સફળ થવાનો એક રસ્તો પણ હોય છે. સતત મહેનતમાં લગાતાર મહેનત કર્યા કરો તો એક દિવસ ચોક્કસ આપણે સફળ બનીશું, એવી મારી પોતાનો અનુભવ થયેલો છે. અને જે પાછળ થઈ ગયું એ થઈ ગયું, લોકો તાના મેણા જે મારવું હોય એ મારે ને જેમ કરે, પોતાની જિંદગી સુધારવા માટે પોતે જ મહેનત કરવી પડશે, તો જ આગળ વધશું, એવું મારી જાતનો અનુભવ છે. એટલે જ મેં આ વીડિયો બનાવ્યો છે. અને બધાને ખાસ કરીને એ વાત પણ કહું કે સફળ એટલો બધો થવું એ નાની વાત નથી. ઘણા લોકો, હું એક રસ્તા ઉપર જઈ રહ્યો હતો, એક વિચાર આવ્યો એટલે મેં કીધું ચાલો ને એક આજે નવો વીડિયો બનાવી દઉં. અને ડેલી વીડિયો એટલા માટે હું નથી નાખતો, કારણ એનું એ છે કે હું કામમાં થોડો વધારે બીજી રહું છું. આગળના વિડીયોમાં, બે વિડીયોમાં મેં કીધું છે કે હું મહેનત ઉપર વધારે ધ્યાન રાખું છું, વિડીયોમાં એટલા માટે ધ્યાન નહીં આપતો કે વિડીયોનું કોઈ નક્કી નથી. તમારા જેવા લોકો જેટલા પણ જુએ છે એમને ખબર જ છે કે આ ભાઈ ફોકટના વિડીયો બનાવે છે, એટલે મેં છોડી દીધું છે. અમુક અમુક ટાઈમે મન ફાવે તો વીડિયો નાખી દઉં, બાકી સપોર્ટ તો મળતો નથી એટલે વીડિયો બનાવવાનું બી કરતો નથી. હું મહેનત ઉપર ધ્યાન આપું છું. અને મને પહેલેથી જ ખબર હતી કે મને લોકો સપોર્ટ ના કરે એટલે જ મેં કીધું કે આપણે વિડીયામાં મહત્ત્વના. હા, ચોક્કસથી એટલું કહું કે 6 મહિના મેં મહેનત કરી હતી, ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. લોકોને બાર બાર, બે બે, ત્રણ ત્રણ, ચાર ચાર, પાંચ પાંચ વર્ષ થાય છે યુટ્યુબમાં, એવું બિલકુલ નથી થયું. અને હું એટલું મહેનત પણ એટલી નથી કરતો, છતાં મારી ચેનલ 6 મહિનાની અંદર મોનિટાઈઝ થઈ ગઈ. અને બે ત્રણ વિડીયા એવા કન્ટેન્ટ હતા, એમાં લોકોએ ખૂબ પ્રેમ આપ્યો હતો. અને સારી રીતે તમે જાણો છો, હાલ ગરમીની મોસમ બહુ છે એટલે ગરમી બહુ થઈ રહી છે. અને સાથે સાથે હું તમને બધાને એ બી જણાવવા માગું છું કે ખરેખર જિંદગીની અંદર જીવવું હોય ને તો 100% મહેનત કરજો, તો જ આગળ વધશો અને બાકી કશું નથી. અને જેમને જેમ લાગે તેમ, જેમ વિચારે તેમ. જો તમને સારો વીડિયો લાગતો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જરૂરથી હું વારે ઘડીએ કહું છું કે મારી ચેનલ તમને અવારનવાર નવા વિડીયા લઈને આવું છું અને ન્યૂઝ ટાઈપ વિડીયા બનાવું છું. હવે ન્યૂઝ ટાઈપ બી થોડા સમયથી છોડી દીધું છે, છોડી નથી દીધું, ચાલુ કરવાનું છે ટૂંક સમયમાં. ખૂબ મહેનતથી બી આ ચેનલમાં કામ કરીશું, પણ હાલ મને ખાતરી છે કે ત્યાં સુધી લોકો સપોર્ટ નથી કરતા, વ્યૂઝ મારા ડાઉન થઈ ગયા છે, લોકો જોવાનું ઓછું કરી દીધું છે, એટલે મેં કન્ટેન્ટ બનાવવાનું પણ ઓછું કરી નાખ્યું છે, કારણ કે લોકો સપોર્ટ જ નથી કરતા. જેટલા હું શેર કરું એટલું જ લોકો જોવે. એના કરતાં મેં કીધું જે યુટ્યુબમાં હવે એક નિયમ પણ મેં કરી નાખ્યો છું કે શેર નથી કરતો, હવે બિલકુલ શેર નથી કરતો. લગભગ આ ત્રણેક વિડીયાથી નિયમ કર્યો છે મેં કે શેર નથી કરવો. જેમને જોવું હશે એ જોવે, ના જોવે તો વાંધો નહીં. તમને સારું લાગતું હોય તમારે શેર કરવો જોઈએ ને. હવે હું કહેવા એ માગું છું કે મોટિવેશન શું મારાથી શું તમે શીખો, પણ એટલું ચોક્કસથી શીખજો કે મેં મારી જિંદગીની પાછળના જેટલા પણ મારી, હું આજે 32 વર્ષની ઉંમર છે, હું એક નાના ગામમાંથી આવું છું, છેવાડા ગામમાંથી આવું છું અને મારી ઉંમર લગભગ 32મું 32 રનિંગ ચાલી રહ્યું છે. તો મેં મારી પાછળની જિંદગી એટલી બધી ખતરનાક જોવી છે કે મને પોતાને એટલો બધો ખતરનાક અનુભવ થયો છે. તમને ના ખબર હોય તો હું કહી દઉં કે હું ધોરણ 7 પછી મજૂરીએ સીધો લાગી ગયો અને સીધો મજૂરી આજ દિન સુધી કરી રહ્યો. મારી જિંદગીમાં હવે 5 ને 7, 12, 13 વર્ષની ઉંમરમાં મેં કામ પકડ્યું હતું, તો આજે 32 વર્ષ એટલે સમજો ને મારી જિંદગીમાં જ મને લગભગ 12, 13 એટલે 20, 19, 17, 18 વર્ષ તો મને કામમાં થયું. આજ લગીન સફળ નથી થયો, પણ હવે મને થોડી આશા જાગવા લાગી છે કે ધીરે ધીરે સફળ થવા માંડીશું. પસીનો પસીનો થઈ ગયો છે, ગાડીની અંદર કાચ બંધ છે અને મેં કીધું રસ્તામાં જતો વિચારતો હતો અને એક ભાઈ ગયો છે, કરિયાણું લેવા અને મેં કીધું હું નવરો બેઠો છું એટલે વીડિયો બનાવી દઉં. વાંધો નહીં, આવનાર સમયમાં નવા વીડિયો સાથે મળીશું. તબ તક ત્યાં સુધી જોતા રહો. મારું નામ પ્રવીણ અને ચેનલને નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ના કરો તો વાંધો નહીં, તમારી મરજી. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. બસ આટલું જ.